ચાલો, આપણે હવે લોયું લીધું છે, તેમાં ઘી નાખીને આપણે રવો હવે શેકી છીએ, કારણ કે સત્યનારાયણ ભગવાનનો શીરો રવાનો હોય. એક બાજુ આપણે તપેલીમાં પાણી મૂકી દીધું છે, ખાંડ એમાં તેમાં નાખી દીધી છે. હવે રવાને આપણે બરાબર શેકી લઈએ. સત્યનારાયણ ભગવાનને ચાંદલો કરશું આપણે. ચોખા કળશના એ ચાંદલો કરવાનો. પૂજા આપણે કરી લઈએ. શ્રીફળને પણ આપણે કુંભનાળું વીંટવાનું હોય, કારણ કે અમે આ ઘર મેરેજ કથા કરીએ છીએ. દર પૂનમની કથા અમે કરી છીએ.
એટલે વધારે તૈયાર એમ.
ચાલુ કર નાખ્યો એમ.
હાલો, રવો આપણે શેકવાનું ચાલુ જ છે. પાણી આપણે ગરમ થઈ ગયું છે. હવે આપણે રવામાં પાણી નાખી દઈશું. નાખતું જવાનું અને હલાવતું જવાનું, જેથી કરીને એમાં ગઠ્ઠા ન પડે. રવાનો શીરો આપણે પાણી એબ્ઝોર્બ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું.
એલચી લઈ લે.
લોયાને આપણે જે હોય લોટને પાણી નાખેલો છોડવા માંડે એટલે સમજી લેવું કે આપણે શીરો કમ્પ્લીટ. એલચી આપણે દાણા નાખી દીધા છે. આપણે આ સત્યનારાયણ ભગવાનની પૂજા થઈ ગયેલી છે. દીવો કરવાનો છે. પ્રસાદી બધી આપણે કમ્પ્લીટ કરી નાખી. સફરજન, કેળા, જામફળ, મિશ્રી, શીરો. 5 જાતની કરાય, 10 11 જાતની કરાય સત્યનારાયણ ભગવાનની. આ જામફળ આપણે સુધારી લઈએ.
બને ત્યાં સુધી કોઈક ન કરી શકે આટલી બધી પ્રસાદી, તો સત્યનારાયણ ભગવાનના કેળા હોય અગત્યના અને એક રવાનો શીરો, બે જાતની પ્રસાદી કરો તો ચાલે. મિશ્રી આપણે કમ્પ્લીટ થઈ ગયેલી રાખી દીધેલી છે.
ક્યાંયથી દક્ષિણા મળતી નથી.
શીરો રાખી દીધો છે.
સત્યનારાયણ એક બ્રાહ્મણનું રૂપ ધારણ કરીને તેની સમક્ષ આવીને ઊભા રહ્યા. ત્યારે બ્રાહ્મણે આ સત્યનારાયણ સ્વરૂપ દેવ બ્રાહ્મણને કહે છે કે હે પ્રભુ, આપ મને કોઈ એવું વ્રત કહો કે જેનાથી મારે આમ તેમ ભટકવું ન પડે.
સત્યનારાયણ ભગવાન.
ત્યારે આ બ્રાહ્મણ કે જે ભગવાનના સ્વરૂપમાં હતા તેઓ બ્રાહ્મણને કહે છે કે હે બ્રાહ્મણ, તમે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરો તથા આ સત્યનારાયણ ભગવાનની કથા કરો કે જે મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરાવનાર છે. આ સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી સર્વ દુઃખ દૂર થાય છે. અને આ સાંભળીને બ્રાહ્મણે મનોમન સંકલ્પ કર્યો કે હું પણ આ સત્યનારાયણ ભગવાનનું વ્રત અવશ્ય કરીશ, કથા કરીશ. અને બીજા દિવસે સવારે વહેલા ઉઠીને આ સંકલ્પ કરીને ભિક્ષા માગવા નીકળે છે. ત્યારે આ બ્રાહ્મણને આ દિવસે ભિક્ષામાં ઘણું બધું ધન મળે છે. આમાં બ્રાહ્મણે સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું, કથા કરી અને તેની નિર્ધનતા મટી ગઈ. અને આ
ઓમ જય લક્ષ્મી રમણા.
મારા વાલા ક્યાં જમી આવ્યા થાળે જો, મુખડામાં મુખવાસને આખરીએ અમી જરે. આજ અમે ગયા તા વિદુરજીને ઘેર જો, આ બાજી રે આરોગતા ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા થાળે જો, આ મુખડામાં મુખવાસને આખરીએ અમી જરે. આજ અમે ગયા તા શબરીબાઈને ઘેર જો, આ બોરે આરોગતા રે ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા તારે જો, આ મુખડામાં મુખવાસને આખરીએ અમી જરે. આજ અમે ગયા તા સુદામાને ઘેર જો, આ તાંડુને આરોગતા ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા થાળે જો, આ મુખડામાં મુખવાસે આખરી અમી જરે. આજ અમે ગયા તા કર્મા બાઈને ઘેર જો, આ ખીચડો રે આરોગતા ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા તારે જો, આ મુખડામાં મુખવાસને આખડીએ અમે જડે. આજ અમે ગયા તા નરસૈયાને ઘેર જો, આ પકવાન રે આરોગતા ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા તારે જો, આ મુખડામાં મુખવાસને આ અમે ગયા તા આપા ગીગાને ઘેર જો, આ મીઠા મીઠા આરોગતા ભોજન ભૂલી ગયા. વાલા, ક્યાં જમી આવ્યા તારે જો, આ મુખવાસ રે આરોગતા આખરે અમે જડે. આજ અમે ગયા તા સત્સંગ મંદરની ઘેર જો, આ ભરે સાંભળતા ભોજન ભૂલી ગયા. ઓ મારા વાલા, ક્યાં જમી આવ્યા આરોગતા વાકરે અમી જરે. આનની જય.